મિત્રો, અત્યારે આપણે વોર્ડ નંબર 1માં છીએ, અહીં નાલા પાસે. આ મારી પાછળ તમે જોયું એટલે કદાચ તમને એવું લાગતું હોય છે કે માવઠું થયું છે, પરંતુ ખરેખર એવું કંઈ છે નહીં. અહીંયા જિલ્લા પાણી પુરવઠાનો જે પાણીનો સંપ છે મિત્રો, પાણી પુરવઠાવાળાનો, ત્યાં આગળથી જે પાણી છે એ પાણી રાત્રિના સમયે અહીં ખોલવામાં આવે છે. અને આ વોર્ડ નંબર 1 છે, ત્યાંથી આ બાજુ ગંગાનગર આવેલું છે, એટલે ફરજિયાત લોકોને અહીંથી હાલવું પડે. તેની સાથે આગળ ઘનશ્યામગઢ આવે, મિયાણી આવે, અમરાપર આવે, ટીકર આવે, અજીતગઢ આવે, માનગઢ આવે. મિત્રો, એ મોટાભાગના લોકો ફાટક બંધ હોય એના કારણે જે છે એ અહીંયાથી હાલતા હોય છે. અને ઢીચણ હમાણું જે પાણી છે મિત્રો, એ અહીંયાથી ભરી દેવામાં આવ્યું છે. આગળ લોકો પણ રહે છે અને આ બાજુ તો આખો વિસ્તાર છે, ગંગાનગર નામનો આખો વિસ્તાર છે મિત્રો. કેટલાય અત્યારે Halvad શહેરના એવા વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારોમાં પણ એવી પરિસ્થિતિ છે. ઉનાળામાં અત્યારે પીવાનું જે પાણી છે મિત્રો, એ પાણી મળતું નથી એમને. અને બીજી તરફ અહીં જે છે એ આ પાણી પુરવઠાનો આગળ જ સંપ આવેલો છે જિલ્લા પાણી પુરવઠાનો. તે સંપમાંથી રાત્રિના સમયે જે વાલમેન એનો જે કંઈ છે, સ્થાનિક લોકો પાસેથી એ પણ માહિતી મળી રહી છે કે આ વાલમેલ જે છે મિત્રો, એરિયો એ જે રાત્રિના સમયે વાલ ખુલ્લો કરી દેતા હોય છે અને અહીં જે હજારો લીટર પાણી જે છે એ પાણી વેડફાતું હોય છે ને એના કારણે જે છે મિત્રો, એ અહીંના વિસ્તારના જે લોકો છે, લોકોને અહીંથી નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. આવી પરિસ્થિતિ છે. આ વોર્ડ નંબર 1ના અહીં લોકો છે, આપણે થોડીક એમની સાથે વાત કરીએ. આવો આ બાજુ. અને શું આખી આ સમસ્યા છે? આ તો પ્રતિનિધિ છે ચૂંટાયેલા. શું હે પરિસ્થિતિ?
અહીંયા આગળ આપણે જોવી તો અહીંયા મુખ્ય સમસ્યા એ છે કે નર્મદાનો અહીં બાજુમાં સંપ આવેલો છે. અહીં પાણી ફિલ્ટર કરીને Halvad તાલુકા શહેર અને તાલુકામાં પાણી આપવામાં આવે છે. હવે પરિસ્થિતિ એ છે કે અહીંયા જે આપણે બ્રાહ્મણી 2માંથી જે પાણી આવે છે સંપની અંદર ટાંકામાં, તો એ ટાંકો ભરાય, ભરાય પછી ઓવરફ્લો થાય. તો આ ઓવરફ્લો હકીકતમાં થતો નથી. સહીથી જે અહીંના જે વાલમેન કે જે કંઈ જવાબદાર વ્યક્તિ છે એ અહીંયા બાજુમાં જે ખેડૂતો છે એમને પૈસા આપીને એમનું જે કાયદેસર સેટિંગ છે, અમારો સ્પષ્ટ આક્ષેપ નહીં, પુરાવા સહિત આ છે કે સહીથી જાણી જોઈને પાણી કાઢવામાં આવે છે. જ્યારે અમે એમને અગાઉ પણ પરમ દિવસ પાણી નીકળ્યું હતું ત્યારે અમે કીધું તો એવું કીધું કે અમારો જે વાલમેન હતો એ હુઈ રહ્યો હતો, હુઈ રહ્યો એના લીધેથી આ પાણી આ સમસ્યા ઉત્પન્ન થઈ હતી. પરંતુ હકીકતમાં એવું નથી. ટાંકો ભરી જાય જ્યારે જે બ્રાહ્મણી 2માંથી પાણી આવે, ટાંકો ભરી જાય, ભરી જાય પછી 2-3 કલાક ઓવરફ્લો કાયદેસર જાણી જોઈને કરવામાં આવે છે, જેથી કરીને અહીંયા પાણી ભરાય, ખાડો ભરાય, પાછળના જે કાશી વિશ્વનાથના નાલાથી આગળ જે ખેડૂતો છે એમને સિંચાઈ જે વાવેતર કે ખેતી માટે પાણી મળે, એ પાણી મળે એ માટે થઈને પૈસા આપીને આ વાલમેન આરે સેટિંગ આખું છે. એટલે અમે જિલ્લા પાણી પુરવઠા અધિકારીને પણ અત્યારે ફોન કર્યો છે. અત્યારે જવાબદાર વ્યક્તિઓ અહીંયા આવ્યા છે અને કાયમી માટે આ સમસ્યાનું જો સમાધાન નહીં થાય તો આગામી સમયમાં અમે સ્પષ્ટ સૂચના આપી છે કે જે જવાબદાર વ્યક્તિ છે એનું ટ્રાન્સફર કરવામાં આવે. જો ટ્રાન્સફર કરવામાં નહીં આવે તો જનતાને સાથે રાખીને, જનતા અહીં જે વિસ્તારની છે કાયમી માટે સોલ્યુશન નહીં આવે તો એમને સાથે રાખીને ત્યાં આગળ જે વિસ્તારનો જે આપણે સંપ છે ત્યાં આગળ હલ્લાબોલ કરવામાં આવશે. અત્યારે જે જવાબદાર અહીંના જે આ મનસુખભાઈ કરીને જે છે આવ્યા છે અને કાયમી માટેનું સોલ્યુશન થાય એ ટાઈમ અહીંયા છે ધારણા આપી છે એમને.
મનસુખભાઈ આવો, શું તમારું નામ?
મનસુખભાઈ.
કોનો હે આ સંપ? આ બાજુ જોવાનું.
સંપ તો પાણી પુરવઠા, ગુજરાત પાણી પુરવઠા સરકાર બોર્ડનો હે, પણ એનું સંચાલન કરવાનું અમને જવાબદારી છે.
હા, વાલમેન કોણ હે તમારે?
વાલમેન તો અમારે અહીંયા ખોડાભાઈ છે, પણ ઇલેક્ટ્રિશિયન જે મોટરું ચલાવે ને એ સાહેબ બીજી એજન્સી છે અને એનું સંચાલન કરવાનું અમારે.
પણ એ નહીં, આ બધા લોકોનું કહેવાનું એ થાય કે આગળ ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે એ માટે થઈ અને આ વિસ્તારને આખાને બાનમાં લેવામાં આવ્યો ને હજારો લીટર પાણી વેડફે.
આમાં સાહેબ પરમ દિવસે જે થયું હતું ત્યારે પણ અમે ઓપરેટરને ધ્યાને દોર્યું હતું કે ભાઈ હવે આ ભૂલ ન થવી જોઈએ. પછી આજે પણ મેં રાત્રે 11, 11:30 એને કોલ કરેલો કે તું ધ્યાન રાખજે કે આ થાય નહીં અહીંયા, કારણ કે રેલવેનું કામ હાલે છે, પાણી જે આપણે જતું રહેતું હતું હવે જતું નથી, તો ત્યાં સોસાયટી બાજુ તકલીફ થાય.
બતાવો સમાજ. હા, પણ તમે જ વિચારો, આ બાજુ તો આખો વિસ્તાર છે, કેટલા લોકો રહે, આ બાજુ કેટલા રહે? હા,
પણ હવે સાહેબ અમે ખાતરી આપી કે હવે આ વસ્તુ નહીં બને.
એ નહીં, આમને કે પૈસા લઈને પાણી છોડે છે તો ખરેખર આવું થાય તો, કારણ કે કેટલાય
ના સાહેબ, એનો તો હવે પ્રૂફ કદાચ આપે તો, પ્રૂફ આપે તો હું સાહેબ આ કહી શકું, બાકી હું
તમે સમજો કે અહીંયા આ સંપમાંથી ક્યાં ક્યાં પાણી પહોંચાડવામાં આવે?
બધા આખા Halvad તાલુકાના ગામ અને નગરપાલિકા.
ગામડામાં, સિટીમાં આપો? હં તો હજારો લીટર પાણી વેડફાઈ જાય. સિટીના કેટલા એવા વિસ્તારો હોય અમે જોવી કે ત્યાં પાણી નથી આવતું. અમે જે વિસ્તારમાં રહી હાથમાં માની લીધું અહીંયા પાણી નથી આવતું, આ એક દી ને એક દી પાણી આપે, એ થોડુંક આપે, અને બીજી તરફ આ હજારો લીટર પાણી વેડફી નાખે. અને આ તો ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એ કહી રહ્યા છે કે અમારો આક્ષેપ નથી, અમે સ્પષ્ટ કહી કે વાલમેન જે છે એ રૂપિયા લઈ અને વાલ 2-3 કલાક ખુલ્લો રાખે અને હજારો લીટર પાણી જે વેડફાઈને આગળ ગટરમાં જાય ત્યાંથી જે છે જેને ઉપયોગ કરવો હોય એ ઉપયોગ કરે છે.
ના સાહેબ, એને મને જાણ નથી, કદાચ લેતો હોય તો એ પ્રૂફ કરવું પડે, એનું કોઈક પૈસા આપતો હોય એનું પ્રૂફ કરાવવું પડે.
પણ એને તમારી એક ભૂલના કારણે આ બાજુના વિસ્તારના લોકોને શું સમજવાનું? અહીંયા આગળ કેટલા ગામડા રહી, બધા ઓલી ફાટક બંધ હોય એના કારણે અહીંથી હાલવાનું પસંદ વધારે કરતા હોય છે, એને શું સમજવાનું?
હવે સાહેબ અમે ખાતરી આપી કે હવે નહીં થાય આ વસ્તુ.
પાણી નહીં નહીં. તો આ મિત્રો તમે જુઓ, અહીં આપણા વોર્ડ નંબર 1માં જે રેલવેનું નાલું છે, આ રેલવેનું નાલું રિક્ષા વાળો બતાવીએ આગળ, આ નાલું જે છે મિત્રો, ત્યાં આગળ આ આખી પરિસ્થિતિ આખી ઊભી છે. શું કહેશો તમે તો આ જ વિસ્તારમાં રહો મુકેશભાઈ?
મેં તો આ રહ્યું ને આજથી લગભગ 10ક મહિના અગાઉનો આ પ્રશ્ન છે. વારંવાર છે ને એમને રજૂઆત કરી, આના પહેલાં ફોન કર્યા અને મારી પાસે વિડીયો છે, બધા પુરાવા છે. આ અનેકો રજૂઆત પર કોઈ આનો નિકાલ ન થતો. આજે જ મારો દીકરો સવારે સ્કૂલ ગયો ને તે હે ને આટલું આટલું પાણું અને એનું દફતર પણ ઓલું થઈ ગયું. એવા એક મારો છોકરો ને અનેક એવા છોકરા હે ને 50-60 છોકરા હે ને નિશાળે જાય ને તો સ્કૂલમાં તકલીફ પડે ને અત્યારે આવ્યો ને તો અત્યારે કપડાં બપડા બધું ખરાબ થઈ આવ્યો. અને આ એક નહીં, એમને હે ને સંપવાળાને મેં નહીં હોય ને 5 થી 7 ફોન કરેલા કે પાણીનો આ નિકાલ લાવો.
હવે અહીંયાથી પાછો પાણીનો આગળ નિકાલ નથી ને, આ તો ખાડો પડી ગયો, ભરાઈ રે.
આમ પાણી જતું નથી. આમાં ઓલા પ્રજાપતિ અશ્વિનભાઈ નું ઘર હે, ઘરમાં પાણી ઘૂસી ગયું છે. તો એ કઈ આ કઈ ને
છેલ્લા 5 વર્ષથી આ સમસ્યા છે. છેલ્લા 5 વર્ષથી આ સેમ સમસ્યા છે. અઠવાડિયામાં 2-3 વાર પાણી કાઢવામાં આવે છે. અને હકીકતમાં હવે જો આ સ્પષ્ટ આજે છેલ્લી વોર્નિંગ છે નર્મદાવાળાને, જે તે વિભાગને, કે આ છેલ્લી અને પહેલી વાર હવે જો પાણી નીકળશે તો વિસ્તારની જનતાને સાથે રાખીને નર્મદાના જે સંપ અને નર્મદાની ઓફિસમાં હલ્લાબોલ કરવામાં આવશે. છેલ્લી વોર્નિંગ, લાગતા વળગતા કર્મચારીઓ, અધિકારીઓ સાંભળી લે, આ છેલ્લી વોર્નિંગ છે. હવે કોઈ વોર્નિંગ કે હવે કોઈ ફોન કરવામાં નહીં આવે, વિસ્તારના નાગરિકોને સાથે રાખીને હલ્લાબોલ કરવામાં આવશે. કારણ કે માણસો એક એક બૂંદ પાણી માટે તરસે છે.
હાલો હવે આપણે
આપણે જોઈ છે ગામડીય વિસ્તારમાં અને Halvad સિટીમાં માણસોને પીવા માટેનું પાણી નથી મળતું અને અહીંયા હજારો લાખો લીટર પાણી જે વ્યય થઈ રહ્યો છે આવા ઉનાળાની પરિસ્થિતિમાં, એ આપ જોઈ શકો છો.
ઓકે હાલો.
ને પાછા જાહેરાતો એવી કરે કે પાણી બચાવો, આમાં હું પાણી બચાવી?
હા, પેલા તમે બચાવો ને પછી અમને કહેજો કઈ. અને એ વાત જો ઓલા મિત્રએ કરી બરોબર કરી એમ કે આપણે જાહેરાતો જોતા જઈશું કે ભાઈ પાણી બચાવો ને આ બચાવો ને, પણ પેલા ખરેખર જેની જવાબદારી છે એને તો કહો. અને જેને મિત્રો પગાર આપે છે વાલમેલ જે છે મિત્રો એનો, તો એની તો આ જવાબદારી બને ને કે રાતે હુઈ જાય છે, હુઈ જાય તો પછી એની એક ઊંઘના કારણે અહીં હજારો જે લોકો છે મિત્રો એ પરેશાનીઓ ભોગવે છે. અને અમને હવે કહેવાનું થાય છે અહીંના રહીશોને કે ભાઈ હવે જો આ રીતના પાણી જે છે એ વેડફવામાં આવશે તો એ સંપ છે ત્યાં અને ખાસ નર્મદાની ઓફિસ છે ત્યાં હલ્લાબોલ સાથે લોકોને રાખી, સ્થાનિક લોકોને સાથે રાખી. એટલે શું થયું? અરે મેં કીધું કઈ પુલ બુલ નથી પડી ગયો. ઓકે, આ તમે જોયું મિત્રો ક્યાંથી ક્યાં સુધી જે પાણી છે એ પાણી ભરાયેલું છે અને આજુબાજુમાં તો અહીં લોકો રહે જ છે, તેની સાથે આની પાછળ જે છે એ ગંગાનગર આખો વિસ્તાર આવેલો છે અને એની સાથે આ જે રોડ ઉપરથી ઘનશ્યામગઢ કે પછી અમરાપર, નવા જૂના બોયડી, આ બાજુના બધા જે કંઈ ગામોના લોકો છે એ પણ આ બાજુથી હાલતા હોય છે. એટલે હવે ખાસ પાણી પુરવઠાવાળા નર્મદાવાળા ધ્યાને લે કે આ લોકોની જે સમસ્યા છે એ સમસ્યા માનવ સર્જિત છે અને એના જે કંઈ વાલમેન છે તો એને પણ જરૂરી જે કંઈ સૂચના છે એ સૂચના આપે અને આ હજારો લીટર પાણી જે છે એ વેડફાતું બંધ થાય. આભાર મિત્રો અમારી સાથે જોડાયા તમામના.